હાલો, હું ગુંદાળાથી બોલું છું, કાળુ તુલસીનો છોકરો ગોપાલ કાળુ. તો આજ રોજ 26 તારીખ 11/2025ના રોજ કેસુ નાનો બુધેલ ખાટા ગવાની પેઢીએ ગયેલો અને નાથી કાગળ લખ્યું. તો મારું એવું જણાવવાનું છે, આજ કાગળ લખતા સવારે કાગળ લખ્યું એને અમારી કાળુ તુલસી માથે. તો કાગળ લખતા 3.5 કલાક ન ગઈ ત્યાં અમારી બાબત લાલ 4000 રૂપિયા 10,000 ખાટા ગવાની પેઢીએ મૂકતા લખમણ નાનુનો છોકરો અને સંધુ નાનુનો છોકરો સુરત 8 નંબર હાઈવે પર ટ્રક હારે ભટકાણી ગાડી, તો આ ટાંગા ભાંગી ગયા હતા. દવાખાનામાં એનું રહે કે ન રહે કાંઈ નક્કી નથી. તો અમને અત્યારે એવો આવડ મળ્યા છે ને, જો અત્યારે એ ના ખાટા ગભાની પેઢીએ નાચ જતા જેટલી નાચ છે એનું નામ બોલું એને આપણે જણાવવું છે કે આનો ન્યાય કરજો. જો ન્યાય રખાય, ચાર ધામના રખાય ન્યાય કર્યો હોય તો તમને ન્યાય હુજતો હોય તો નાચને, નકર અત્યારે બીજી નાચ તો એમ જ કહે છે કે ભાઈ કેસુનું થાશું એમ. પણ તમને ચાર ધામનો રખાનો ન્યાય તમને લાગતો હોય ને થયો હોય ન્યાય, 3.5 કલાકમાં ન્યાય થયો હોય તો હાસું માનજો. જો પહેલાં જ તે ખાટા ગભા બુધેલ, સુરા ધમા સિતસર, પછી સુરા સાદુલ અધેવાડા, પછી જેમલ સગન તગડી, પછી સુરા ગુલા બુધેલ, પછી મનુ બોઘા કોળિયાત, પછી બોઘા શેરા કોળિયાત, કમા ધુડા ભાવનગર, પછી બસુ નાનું સોગઠ, ઉકા બસુ સોગઠ, પછી જગાનાથા સોગઠ, પછી વેરશી દાના કોળિયાત, પાંસા દાના કોળિયાત, પછી અશોક રાણા સિતસર, પરેશ બાબુ સિતસર, જયંતિ બસુ ઉમરાળા, બાબુ કાળુ ગાંગલી, મંજી બસુ બોલ બજુડ, બજુડ પાટ્યું ને, બજુડ પાટ્યું. હા ભાઈ, નાગજી સલુ સાયા, પછી રાણા કસરા ગાંગાવાડા, પછી લાખા સાજણ જીથરી, બુધા હાજણ જીથરી, સુરા દુલા મોદળિયા, પ્રતાપ ફલજી ધોળા, બહાદુર રાણા રામપર, મેરા રાણા રામપર, ઘુઘા રાણા મઢડા, મેરા ધુડા વલ્યુપુર. એટલું મારી નાતને જણાવવાનું છે કે 3.5 કલાકનો આ ન્યાય કર્યો હોય રખાએ તો આનો એક ન્યાય કરજો.
એક આનો અમને જવાબ દેજો.
એક આનો જવાબ દે, ચાર ધામના રખાનો ન્યાય રાખીને અમને એક આનો જવાબ આપો. મારી નાતને અમારે એટલું કહેવાનું આ ન્યાય થયો છે કે નહીં?
કે
અમારી માથે ખોટો આરોપ મૂકતા, ખોટા લાલને પૈસા મૂકતા ખાટા ગવાની પેઢીએ 3.5 કલાકમાં સંધુ નાનુનો છોકરો અને લખમણ નાનુનો છોકરો બે એક્સિડન્ટ થતા હાથ ટાંગા ભાંગી ગયા. અને જો ખોટું એમ ક્યાંય ખોટું છે તો બે છોકરાનો વિડીયો કાલ સવારની તારીખ અથવા અત્યારની તારીખ, કાલ સવારે 27 તારીખ થાય છે, 27 તારીખ હરુભરુનો વિડીયો તારીખ વાર લખીને મને વિડીયો મોકલે. જો ખોટું એ કહે તો.